આપણે જો અટાણે ટાઢો પર થયો ને, રામ રામ સીતારામ, મજામાં બધાય. અને આપણે જો કરી દીધી ઉપલા ખેતરમાં મોટર ચાલુ, કારણ કે વરસાદી ત્યાં બે દિવસ વરે બોર કીધું હતું, અહીં છાંટા જેવું દેખાતું હતું ને વેરી હોય ખરી જાડો મોટો. તો આપણી કાલુનો ધાવ વરસાદી મોરો મૂકી દીધો, કંઈ દેખાતું નથી આવે એવું. વરે પાસે કંઈ ગરમી પડે ને વરે પાસે બોર કરે તો ભલી ન કરે. હમણાં જો હાવ ટાટું બોર જેવું અવરાઈ મળે ગયું. હું તો આપણી અવરાઈ અને રોજ રહીએ ત્યાં સુધી તો સારું હે. પછી જો પૂર મળે જાય તો ત્યાં પછી આપણે પાણી કાઢતા કાઢતા માંડવી સુકાઈ જાય, કારણ કે ઉપર લઈએ પૂર પવન મળે એટલે. ને આપણી હાલે અટાણે ધારવાળા ખેતરમાં ઉપલા ખેતરમાં મોટર આપણે લગભગ બે દિવસ એને ચાલુ કીધી, પછી ત્રણ ક્યારે માન ભરાણા, કારણ કે લાઇટું છે ને બહુ લોહી પીએ હાવ, આવક જાવક બે બે ગજબ કરે હાવ. પાણી ના પૂગે ન પૂગે તો જોરે લબાકો મારે જાય લાઇટ આપણી, એટલે થોડુંક તકલીફવાળું હે પીવરાવું પણ. પાણી તો નકર પુષ્કળ હે, પણ લાઇટું કવરાવે બહુ. આપણે પછી ખેતર પીએ જાય ને પછી આપણી નીચલા ખેતરમાં મારવાનું હે, કારણ કે પહેલાં આપણી ઉપલી માંડવી છે ને વધારે સુકાય, એટલે પહેલાં એ પીવરાવી લઈએ, પછી આપણી હેઠલા ખેતરમાં પીવરાવવાનું હે. આપણે આ પસવાડાવાળાને બહુ નથી સુકાતી, તેણી સાવ છેલ્લે રાખી દઈ હું. એ પીએ જાય ને એટલે આપણી નકર હેઠલા ખેતરમાં પીવરાવવાનું હે. અને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બધાય. અને આપણો છે નારિયેળીનો બગીચો. આપણે જો એક વરસને માથે થઈ ગયો આવી ગયો નારિયેળીઓ. પછી આપણે આ ખેતર પીવરાવવાનું હે, એ પીએ જાય ઉપલી એટલે, કારણ કે આ થોડીક વધારે માંડવી સુકાય, એટલે એનું પીએ જાય ને તો પછી આણો વારો લઈએ. તો હવે લાઇટમાંથી આધાર રહ્યો આપણે પીવરાવવાનો તો, કારણ કે લાઇટ બહુ લોહી પીએ. આપણી કલમી બોર્ડમાં ફાલ તો બહુ આવ્યો જોરદાર, તો બોર ક્યાંક જલાય. આપણે હતું કે વરસાદ આવે છે બે દિવસનું બોર ને સારું હતું વરસાદનું, પાછું વળી મોરું મૂકી દીધું. હા, આજ તો વળી હાવ કંઈ દેખાતું જ નથી વરસાદ આવે એવું. વાતાવરણ ચોખ્ખું થયું ને પાછો વળી આ હોય ને આવે ને બોર કરે તો કંઈ નક્કી ન કહેવાય.
આપણે અટાણે જો હામા ખેતરમાં પાણી હાલે ઉપલા ખેતરમાં. ઓલી જો મગફળી ધોરકાય ને એ એટલી વધારે સુકાય. એ પીએ જાય પછી આપણી એટલા ખેતરનો વારો હોય. આ તો જે બહુ નથી સુકાતી, કારણ કે આ થોડુંક રેસવાળું ખેતર છે ને એટલે. આપણે હાલે હમણાં બે ત્રણ કામ ભેગા હાલે. માંડવીમાં મોટર હાલે અને પછી આપણી ક્યારો બદલાવે અને પછી વળી આપણી ઝાડવાની સફાઈ ફેરી કરતા જઈએ નવી રહે તો આપણી આ હમણાં થઈ જાય બધી ઝાડવાની સફાઈ, કારણ કે હેઠા બહુ થઈ ગયા હતા ને એ બધાને કટિંગ કરી નાખીએ એટલે મચ્છર બસરની ભાગી જાય, પવન આવે એટલે, અને હેઠા અધેર વધી જાય આંબાને બધી. કારણ કે આ ફૂટ્યું નીચે બહુ મૂકે ને એટલે પછી આપણે કાપી નાખીએ એટલે ઉસું બરવ્યું જાય આંબામાં. આપણે જો અટાણે ટાઢો પર થયો ને એ નેદે નાખીએ થોડોક જવાર મારું હોય એ નારિયેળ વચમાં વચમાં આંબો ખડ થગું ઠાવકું એટલે નાખીએ. ઓર આપણી ખડ વાહે પડે ગયું હાવો. હવે થોડાક દી થાય તો અરે આંબો થઈ જાય ને, કારણ કે આમાં ગદબને હતા ને એટલે થોડુંક પાક્યું તો વધારે થતું ખડ. તો આપણી એકાદી ફેરી માંડવીમાં તો દવા છાંટી નાખી એમાં જતો રહ્યો, પણ આ જવાર વાળું વચમાં પટ્ટા હતા ને એમાં દવા છટાઈ નહોતી હતી, એમાં બહુ તને જ જાડું મોટું હતી નેદે નાખીએ. એના હમણાં જો ઠા જાકન બહુ તો નેરવાઈ બહુ નીકળી આંબામાં હાવ આપણે નેદે નાખીએ. આપણે એટલે જો આખો નેદવાનો હેતુ રાજ્યો ને બધા નેદવા માંડ્યા. હો. <laughs> બંસી રીતિ તો બહુ નથી નેદતી, નેદે રીતિ ખખેરી જાય કઈ. આપણી બાજુ એક સેલો પટ્ટો રહ્યો નેદવાનો. ટમો આઈને આગળ આવ્યા જો નેદવા. બાપણી એટલું રહ્યું ને કે બીજું બધું આ તો બધું કમ્પ્લીટ નેદાઈ ગયું.